સુરત પોલીસે હત્યાના આરોપીઓને કાયદાના પાઠ ભણાવ્યા. લિંબાયતમાં બુટલેગરની હત્યાના આરોપીઓને પાઠ ભણાવ્યો. સુરત પોલીસે ફરી કહ્યું, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. લિંબાયતમાં આરોપીઓનું સરઘસ કાઢી જાહેરમાં માફી પણ મંગાવી છે. આરોપીઓને સાથે રાખીને પોલીસે હત્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગઈકાલે સરા જાહેર સુદામ પાટીલની હત્યા કરવામાં આવી હતી. સંજયનગર સર્કલ પાસે ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી દીધો. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે રૂપિયાની લેતી દેતીમાં હત્યા થઈ હતી.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિનોદ પાટીલ જે ફરિયાદી છે એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર બે માણસોએ હુમલો કરેલો છે. જે સંદર્ભે એને જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ, એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં ફસડાયેલા હતા, જેઓને તાત્કાલિક સારવાર માટે લઈ જતા ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ. એ સંદર્ભે ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. જે સંદર્ભે તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ પાટીલ ઉપર છરી વડે હુમલો કરેલો એવું તપાસમાં ખુલવા પામેલ છે. આ બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવેલ છે.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલની બાજુમાં મરણ જનાર સુદામ હીરામણભાઈ પાટીલ નાઓનું બે આરોપીઓએ મર્ડર કરેલું હતું. જે અનુસંધાને આજરોજ બંને આરોપીઓને ગુનાવાળી જગ્યાએ લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. તેમજ મહેરબાન નાયબ નાયબ ચીફ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવી સાહેબ અને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોઈ પણ આરોપી છે તે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. તે અનુસંધાને કડકમાં કડક આરોપીઓને સંદેશ આપવામાં આવે છે, જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.